વડોદરા શહેર એસઓજી તરફથી સલામતીના ભાગરૂપ આજે ઇનોર્બિટ મોલ ગોરવા ખાતે બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડને સાથે રાખીને સલામતીના ભાગરૂપે મોલનું ફ્રિસ્કિંગ અને સ્કેનિંગ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં વિવિધ મોલ આવેલ છે, જેમાં સુરક્ષાના ભાગરૂપે આજરોજ વડોદરા શહેર એસઓજી દ્વારા બોમ્બ સ્કોડ તેમજ ડોગ સ્કોડને સાથે રાખી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુ સાથે અગમ ચેતવણી સાથે વડોદરા શહેર એસઓજી દ્વારા આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાજ્યમાં બોમ્બથી ઉડાવી નાખવાની ધમકીઓ મળતી હોય છે, જેને ગંભીરતાપૂર્વક લેતા વડોદરા શહેરના ગોરવા સ્થિત આવેલ ઇનોર્બિટ મોલ ખાતે વડોદરા શહેર એસઓજી દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા શહેર એસઓજી દ્વારા આ ચેકિંગને સરપ્રાઇઝ ચેકિંગ તરીકે ગણાવ્યું હતું. વડોદરા શહેરના ઇનોર્બિટ મોલની સિક્યોરિટી પર ઉઠ્યા સવાલો. એસઓજીની ચેકિંગની કામગીરી દરમિયાન મોલની સિક્યોરિટીનો અભાવ જોવા મળ્યો. આ ચેકિંગ દરમિયાન કોઈપણ શંકાસ્પદ વસ્તુ કે શંકાસ્પદ ગતિવિધિ જોવા મળી ન હતી.
આવું છે, હું થયું?
ચેકિંગ ચાલે.
એમને કે પાછળ જઈને બધાના વ્હાઈટ શોટ બને.
અને.